VADODARA શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા અસામાજિક તત્વોની ઊંડાણપૂર્વકની તપાસ થાય તેવી રજૂઆત શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને કરવામાં આવી હતી. VADODARA શહેરના પાણીગેટ માંડવી રોડ ઉપર સોમવારે અડધી રાત્રે 3 વાગે પ્રસાર થઈ રહેલી માંજલપુરના શ્રીજીની સવારી ઉપર ઈંડા ફેંકીને શહેરનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. બુધવારે અદાલત પાસેથી 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવ્યા છે. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે પહોંચી આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી રજૂઆત પોલીસ કમિશનરને કરી હતી. VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે સંસ્કારી ધાર્મિક નગરી VADODARAમાં તમામ ધર્મના તહેવારો શાંતિ અને ઉત્સાહપૂર્વક ઉજવાય છે, પરંતુ VADODARA શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કરનાર કેટલાક અસામાજિક તત્વોએ જે પ્રયાસ કર્યો છે તેને સખત શબ્દોમાં વખોડીએ છીએ. પોલીસ કમિશનર તેમજ સમગ્ર પોલીસ વિભાગની કામગીરી પણ તેઓએ વખાણી છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ થાય, કેમ કે આ ચૂંટણીનું વર્ષ છે, ત્યારે કેટલાક લોકો પોતાની રાજકીય વોટ બેંક ઊભી કરવા માટે કેટલાક છમકલા કરાવવાનો પ્રયત્ન કરી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા હોય છે, ત્યારે પોલીસની નિષ્પક્ષ કામગીરી ઉપર અમને વિશ્વાસ છે અને આની ઊંડાણપૂર્વક તપાસની રજૂઆત આજે પોલીસ કમિશનરને કરી છે.
જય ગણેશ. સંસ્કારી નગરી, ધાર્મિક નગરી VADODARA શહેરમાં તમામ ધર્મના તહેવારો ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે, પરંતુ VADODARA શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કરનારા કેટલાક અસામાજિક તત્વોને જે પ્રયાસ કર્યો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. VADODARA શહેરના પોલીસ કમિશનર સાહેબની કામગીરી, VADODARA શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટની કામગીરીને એપ્રિશિએટ કરીએ છીએ. જે રીતે જોઈન્ટ સીપી રીના પાટીલ મેડમે અને પોલીસ કમિશનર સાહેબે છેલ્લા 14થી 16 કલાકમાં જે આ અસામાજિક તત્વો આરોપીઓ હતા એમને પકડી પાડ્યા. પરંતુ કોંગ્રેસ પાર્ટીની રજૂઆત એવી છે કે પોલીસની કામગીરીને અમે એપ્રિશિએટ કરી રહ્યા છે, પરંતુ હજુ વધારે ઊંડાણપૂર્વક જો તપાસ થાય, આ જે લોકો પકડાયા છે એમના જે પરિવારના સભ્યોના સોશિયલ મીડિયાની પ્રોફાઇલ ચેક કરવામાં આવે કે કોઈ રાજકીય નેતાઓ સાથે એમના ફોટા છે કે કેમ, અથવા તો એમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કે આના છેડા કોના, જે પણ પકડાયા છે એમને કોઈના કહેવાથી કર્યું છે, કોના કહેવાથી કર્યું, શું છે, આ તમામ વસ્તુઓની તપાસ જો થાય, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આવનાર દિવસમાં આ ચૂંટણીનું વર્ષ છે અને જ્યારે જ્યારે ચૂંટણીનું નજીક હોય ત્યારે કેટલાક લોકો પોતાની રાજકીય વોટ બેંક ઊભી કરવા માટે કેટલાક છમકલા કરાવવાનો પ્રયત્ન કરીને શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે પોલીસની નિષ્પક્ષ કામગીરી પર અમને વિશ્વાસ છે અને આની ઊંડાણપૂર્વક તપાસ થશે એ વાતની રજૂઆત VADODARA શહેરના પોલીસ કમિશનરને કરી છે.